સંજેલીમાં જૈન ધર્મના પવિત્ર તહેવાર એવા પર્યુષણ પર્વ નિમિત્તે આઠ દિવસ સુધી તમામ કતલખાનાઓ, નોનવેજની દુકાનો બંધ રાખવા બાબતે સંજેલી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. સંજેલી નગરના જૈન ધર્મ સમાજ સહિત સંયુક્ત ગોરક્ષકના પ્રમુખ દ્વારા સંજેલીમાં મામલતદારને આવેદન આપી પીએસઆઈ, સંજેલી તલાટી, સરપંચને જાણ કરવામાં આવી હતી કે હાલ સમગ્ર ભારત સહિત ગુજરાતમાં જૈન ધર્મનો મહાપર્વનો તહેવાર ચાલુ થયો હોવાથી સંજેલી ગ્રામ પંચાયતમાં આવતા તમામ કતલખાના, માંસ, મચ્છી, ઈંડા અને તમામ માંસાહારી વસ્તુના વેચાણ પર આઠ દિવસ સુધી બંધ રાખવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. સંજેલી મામલતદારને સંજેલીના જૈન સમાજના આગેવાનો અને ગૌરક્ષક દળના પ્રમુખ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને જો કોઈ નિયમનો ભંગ કરે તો તેની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
આમાં સંજેલી પર્યુષણ પર્વ હોવાથી અહિંસક પરમ ધર્મના ધાર્મિક હિસાબે આ કતલખાનામાં બંધ રાખી, આઠ દિવસ માટે બંધ રાખે અને જે મૂંગા પ્રાણીઓની જે કતલ થાય છે તે રોકે એ અમારે ધર્મ નિષ્ઠા છે. આઠ દિવસ પર્યુષણ પર્વ રાખીએ છીએ તે બદલ અમે આપ સૌને વિનંતી કરીએ છીએ, કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આઠ દિવસ અમારા પર્વ પૂરો થતાં અમારું મન દુભાય નહીં, અમારી લાગણી દુભાય નહીં, એ હિસાબે આપ કતલખાના બંધ કરાવવા વિનંતી છે.
તાલુકાની અંદર જૈન સમાજ પર્યુષણ પર્વ નિમિત્તે જે ઉજવણી નવ દિવસ માટે જે કરવામાં આવે છે, એની અંદર સંજેલી તાલુકાના તમામ કતલખાના, માંસ, મચ્છી, ઈંડા જેવી વસ્તુઓ બંધ કરી અને જૈન સમાજના જે પર્યુષણ પર્વની અંદર અભડસેટ ના પડે એ માટે અમે જૈન સમાજ અને સંજેલી તાલુકા ગૌરક્ષક તરીકે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને એક સમાજને સારી રીતના એમનો તહેવાર ઉજવી શકે એ માટે અમે આવેદનપત્ર આપીએ છીએ.